એવા વ્યક્તિનો સંગ કરો જે મોજમાં આનંદમાં હોય. ભગવાનનું સ્વરૂપ આનંદમય છે. આ ભગવાનનું સ્વરૂપ છે. ભગવાનનો સ્વભાવ શું છે? તાપત્ર વિનાશાય વિશ્વ ઉત્પાદિ હેતવે. ભગવાનનું સામર્થ્ય શું છે? ભગવાનનું સ્વરૂપ સચ્ચિદાનંદ છે. ભગવાનનું સામર્થ્ય, ભગવાનની શક્તિ શું છે? વિશ્વ ઉત્પાદિ હેતવે. ભગવાન વિશ્વનું સર્જન, પાલન અને સંહાર કરે છે. અને ભગવાનનો સ્વભાવ શું છે? તાપત્ર વિનાશાય. એ ત્રણેય પ્રકારના તાપને, ત્રણેય પ્રકારના દુઃખને એ ભગવાનની કથા, ભગવાનના દર્શન અને ભગવાનનું નામ, આ ત્રણેય મુક્ત કરે છે આ ત્રિવિધ તાપમાંથી. એટલા માટે ભગવાનના પ્રણામ, ભગવાનની કથા અને ભગવાનનું નામ આપણી અંદરના આદિ દૈવિક, આદિ ભૌતિક અને આદિ આધ્યાત્મિક, જેને આપણી ગુજરાતી ભાષામાં આદિ, વ્યાધિ અને ઉપાધિ કહીએ છીએ, આ ત્રણેયને નષ્ટ કરે છે માત્ર ભગવાનના દર્શન. એટલા માટે ભગવાન જગન્નાથજી આપણી આગળ છે, એને પ્રણામ કરો, કારણ કે ભક્તિની શરૂઆત પણ પ્રણામથી થાય છે. એટલે ભગવાન ભાગવતની શરૂઆત કરે. વ્યાસ ભાગવતની શરૂઆત કરતા પહેલા પ્રણામ કરે છે ભગવાન કૃષ્ણને. કોઈ પણ ગ્રંથની શરૂઆત કરે ને ત્યારે આરાધ્ય દેવને પ્રણામ કરવામાં આવે છે. એમ જ્યારે સહજાનંદ સ્વામી મહારાજે શિક્ષાપત્રીમાં પણ બસો બાર શ્લોક લખ્યા, એમાં પ્રથમ શ્લોક જે છે એ પણ બહુ સરસ છે. વામ યશ સ્થિતા રાધા, વામે યશ સ્થિતા રાધા, શિશ્વસ્ય યશાસ્ત્રિવક્ષસી, વૃંદાવન વિહારમ તમ શ્રી કૃષ્ણ હૃદય ચિંતયે. વામ યશ સ્થિતા રાધા, હું શ્રી કૃષ્ણ હૃદય ચિંતયે, ભગવાન કૃષ્ણને ચિંતન કરતા કરતા હું શિક્ષાપત્ર લખું છું. કોણ કૃષ્ણ? વામે યશ સ્થિતા રાધા, જેના વામ ભાગમાં, જેની ડાબી બાજુમાં રાધા ઊભા છે. શ્રીયાસ્તિ યશાસ્તિ વક્ષસી, જેના વક્ષસ્થલ ઉપર શ્રીનું ચિહ્ન છે અને જે વૃંદાવનમાં વિહાર કરે છે, એવા ભગવાન કૃષ્ણનું સ્મરણ કરીને હું શિક્ષાપત્ર લખું છું.
અને વેદવ્યાસ આ ભાગવત લખે છે એની પહેલા શ્રી કૃષ્ણાય વયમ નમઃ એ પણ પ્રણામ કરે છે ભગવાનને, અને પછી ભાગવત લખે છે. એને ખબર છે કે આ ભાગવત દુખી લોકો માટે છે, દુખી લોકોને સુખી કરવા માટે છે, કારણ કે બધા જ દુખી છે. કોઈ તન દુખી, કોઈ મન દુખી, કોઈ ધન બિન રહત ઉદાસ, થોડે થોડે સબ દુખી, સુખી રામ કા દાસ. કોઈ તનથી દુખી છે, કોઈ મનથી દુખી છે, કોઈ ધન વગર દુખી છે, થોડે થોડે સબ દુખી, સુખી રામ કા દાસ, કૃષ્ણ કા દાસ સુખી હે, બાકી બધા દુખી છે. એટલા માટે કબીરજી પણ સરસ વાત કરે છે. કબીરા સબ જગ નિર્ધના, ધનવંતા ન કોઈ, ધનવંતા સોઈ જાનીએ, જાકો રામ નામ ધન હોય. કબીરજી ક્યારે નિરાકારની વાત નથી કરી. કબીરજીએ પણ ભગવાન રામની ભક્તિને શ્રેષ્ઠ બતાવી છે. કબીર સાહેબે પણ કીધું છે, કબીર સબ જગ નિર્ધના, આખું દુનિયા નિર્ધન છે. કેમ? ધનવંતા નહીં કોઈ, આ જગતમાં કોઈ ધનવાન નથી, બધા જ પાયમાલ છે, ધનહીન છે. પણ ધનવંતા સોઈ કહીએ, વાસ્તવમાં ધનવાન કોણ છે? કબીરજી કે છે, જાકો રામ નામ ધન હોય, જેના હાથમાં હરિનામ છે, જેના મુખમાં કૃષ્ણનું નામ છે, આ વાસ્તવમાં સૌથી મોટો ધનવાન છે. અને આજ ધનવાન, આજ આપણું સાચું ધન છે. કારણ કે મર્યા પછી એમને કહ્યું, હાલો પાંચસો નું બંડલ, મારે નરકમાં નહીં જવું, બે દંડા ઓર માર છે. હે તો ભજન કયું કેટલું કર્યું છે એની જ તુલના થાય છે. વસ્તુ અમોલિક
દી મેરે સદગુરુ વસ્તુ અમોલિક દી મેરે સદગુરુ કૃપા કરે
સદગુરુ, વસ્તુ અમોલિક મેરે સદગુરુ, અપનાયો પાયો જી મેને રામ રટન ધન પાયો જી મેને રામ રટન ધન પાયો. આ સૌથી મોટું ધન છે બસ હરિનામ. આ હરિનામથી આપણી એન્ટ્રી મળશે બહાર. એને વિદેશમાં જવું હોય તો પાસપોર્ટ જરૂરી હોય એને, અને હારો વિઝા પણ જરૂરી હોય. પાસપોર્ટ હોય અને વિઝા ન હોય તો એન્ટ્રી ન મળે. ખાલી વિઝા હોય ને પાસપોર્ટ ન હોય તો એન્ટ્રી ન મળે. એમ અગર ભગવાનના ધામમાં પ્રવેશ કરવો હોય તો હરિનામ રૂપી પાસપોર્ટ જોશે અને સંતો રૂપી વિઝા વિઝા જોશે, તો જ એન્ટ્રી મળશે ભગવાનના ધામમાં. ગુરુની કૃપા રૂપી વિઝા હશે અને હરિનામ રૂપી પાસપોર્ટ હશે તો જ ભગવાન આપને સ્વીકાર કરશે, બાકી વાર લાગશે. ગુરુની કૃપા છે, ગુરુ ધારણ કર્યા છે, પણ હરિનામ નહીં લેતા હોય ને તોય કામનું નથી, યાદ રાખજો. અને હરિનામ લેતા હોય અને ગુરુ ધારણ નહીં કર્યા હોય તોય કામનું નથી. પાસપોર્ટ અને વિઝા બંને કામનું છે, એમ ગુરુ અને હરિનામ બે કામના છે. બંને સાથે હોય એને જ ભગવત ધામના દરવાજા ખુલે છે. ત્યાં જ ઇમિગ્રેશનમાં એને એન્ટ્રી મળે છે, નકર પાછો તગડે છે, જા. પુનરપી જીવનમ પુનરપી મરણમ પુનરપી જીવનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ પુનરપી
જનની જઠરે શયનમ
પુનરપી જીવનમ પુનરપી મરણમ
પુનરપી જીવનમ મરણમ.
પુનરપી એટલા માટે ખરચન ખોટે ચોરન લૂટે,
ખરચન ખોટે ચોરન લૂટે,
દિન દિન બઢત સવાયો પાયો જી મેને
રામ રતન ધન
પાયો પાયો જી મેને
રામ રતન ધન
પાયો પાયો જી મેને રામ રતન ધન પાયો.